નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર તાલુકામાં આવેલ ટુંડજ ગામમાં ગાંડા બાવળિયાની આડમાં દેશી બાવળનું ખનન. પ્રાપ્ત વિગતો મુજબ ટુંડજ લાકડા કટિંગ કોન્ટ્રાક્ટર વાઘેલા સુરેશભાઈ ધંધો કરતા હોય અને ફોરેસ્ટ ખાતાની કોઈ પરવાનગી તેમજ ગ્રામ પંચાયતની કોઈ પરવાનગી વગર લાકડા કટિંગ કરતા હોય, જેમાં ગાંડા બાવળની આડમાં દેશી બાવળનું કટિંગ ભરવાની તૈયારી કરતા તુફાન એસબી ન્યૂઝના સંવાદદાતા સ્થળ પર તપાસ કરતા જેનું ટ્રેક્ટરની આગળ પાછળ નંબર ના હોય, અંધારાનો લાભ લઈ અને ગાંડા બાવળના લાકડા ભરતા હોય. રિપોર્ટર દ્વારા ફોરેસ્ટ ખાતાના અધિકારીને જાણ કરેલ હોય છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા તંત્રના અધિકારીઓની મિલીભગત હોય તેવું જાણવા મળ્યું, જેના કારણે લાકડા કટિંગના કોન્ટ્રાક્ટરો બેફામ સંસ્કૃતિનો નાશ કરતા જોવા મળ્યા છે. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી news, Jambusar.